એવરીવન, તો ગાઈઝ, કેમ છો? મજામાં? તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 1:35 થઈ છે અને હવે અમે લોકો જવાના છીએ ઉરસમાં સદરશા બાપુના, મારા બાના ઘર પાસે. અને ભાઈએ જે મમ્મીને મારી દીધો ધક્કો અને ભાઈ ખાય છે ઝૂલા અને મમ્મી થઈ ગયા છે રેડી. મમ્મી.
તો અમે જઈએ છીએ ઉરસમાં. તો ત્યાં જઈને તમને મળીએ.
Bye bye. Guys, હવે અમે લોકો જાય છીએ મારા બાના ઘરે, કેમ કે ઉરસ ન્યા જ છે, દરગાહ ન્યા છે ને એટલા માટે. તો હવે અમે જઈએ છીએ અને આ મમ્મી અને આ ભાઈ.
ચાલુ છે.
અને વરસાદ આવે. અમે છીએ રિક્ષાની વાટે અને આ સામેથી એક રિક્ષા આવે છે. જોઈએ હવે ત્યાં ખાલી હશે તો બેઠશું. જુઓ તમે રોડ.
કેવું સરસ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો હાલો, અમે ત્યાં જઈને તમને મળીએ.
Bye bye. અમે લોકો આવી ગયા છીએ બાના ઘરે ને મમ્મી બેઠા છે ને આ જુઓ.
મારે ના સેટ કેવું છે?
તો મમ્મી બેઠા છે.
હાલો, ઉજફનો ગયો બાર તો એને લઈ લઈ.
અમે લોકો થઈ ગયા છીએ રેડી અને જો બા પણ રેડી થઈ ગયા છે ને મમ્મી પણ રેડી થઈ ગયા છે. આમ થોડાક આગળ ઉભા રહ્યો, આમ દેખાડો તો ખરી તમારું લુક.
હા, તો હવે આપણે જઈએ.
તો મમ્મી કેવા લાગે છે કમેન્ટમાં કહેજો. તો ચલો આપણે જઈએ, હું તમને ત્યાં જઈને દેખાડું. તો ચલો, let's go. તો ગાઈઝ, મમ્મી લઈ છે ફૂલ.
बंदा हूँ तेरा गम की मेरे तुझको खबर है, हरदम मेरे मौला तेरी रहमत पे नजर है। मैंने भी झुकाया उसी दहलीज पे सर है, मौला तेरे महबूब की बेटी का जो दर है।
મળી છે નિયાજ અને મમ્મી જો ખાય છે એકલા એકલા. તો આપણે એક બટકું ખાઈ લઈએ.
તો અમે દરગાહમાંથી લાવ્યા છીએ એટલી બધી નિયાજ. તો નિયાજ લાવ્યા, દુઆ કરી, તમારી આટલું કરી, અમારી આટલું કરી. અને હવે અમે જાઉં થોડીક વારમાં નિયાજ ચાખવા. બપોરે નિયાજ હતી અને અત્યારે નિયાજ.
અત્યારે પણ નિયાજ છે. નિયાજ જઈને હું તમને દેખાડીશ કે નિયાજમાં શું શું છે ને અત્યારે તો જો પેંડા, કેક અને મીઠાઈ ને એવું બધું છે.
પેંડા છે,
હમણાં તમને ત્યાં જઈને દેખાડું.
તો હાલો, અમે હવે આવી ગયા છીએ ઘરે, 11:30 વાગી ગયા છે. અને મારા પગમાં આજ વરસાદના ઊભા રહી રહી પગમાં ગાળા પગમાં થઈ ગયા, મારે ઊભું નથી રહેવાતું.
તો 11 વાગે, 11:30 વાગે અમે ઘરે આવ્યા. તો હવે આજે અહીંયા આપણે બ્લોગ એન્ડ કરી દઈશું ને મારો ભાઈ જોવો. જો તમને મારો આજનો બ્લોગ સારો લાગ્યો તો like, share and subscribe. Bye bye, thanks for.